તો ધંધુકા, સાણંદ તેમજ બાવળા પાલિકાની ચૂંટણીના પગલે રાજકારણમાં પણ ચહેલ પહેલ જોવા મળી છે. તો ahmedabad જિલ્લાના ધંધુકા પાલિકાના કુલ સાત વોર્ડના અઠ્યાવીસ સભ્યો માટે બત્રીસ હજાર ચારસો પંચોતેર મતદારો છે, પરંતુ ધંધુકા, બાવળા અને સાણંદ ખાતે માળખાકીય સુવિધાથી પ્રજા આજે પણ વંચિત હોય નગરજનોમાં તંત્ર સામે રોષ દેખાઈ રહ્યો છે. ત્યારે પાલિકા તરફથી વિકાસના અધૂરા કામોને લઈને પ્રજાજનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તો વહીવટદારના લાંબા શાસનમાં થયેલા કેટલાક કામોથી જનતાએ રાહત અનુભવી, તો કેટલાય એવા કામો છે જે આજે પણ અધૂરા જોવા મળી રહ્યા છે. ત્યારે ધંધુકા શહેરમાં વોટર ફિલ્ટર પ્લાન્ટ બંધ હાલતમાં છે, ત્યારે તળાવ બ્યુટિફિકેશનનું કામ પણ અધૂરું છે, ત્યારે કોલેજ રોડ પર ડિવાઈડરનું કામ પણ અધૂરું જોવા મળી રહ્યું છે. તો શહેરના પ્રવેશદ્વાર સમા પ્રમુખ સ્વામી માર્ગની હાલત બિસ્માર જોવા મળી રહી છે. તો રોડ રસ્તા, ગંદા પાણી, ભૂગર્ભ ગટરના પ્રાણ પ્રશ્નોને લઈને આગામી ચૂંટણીમાં તે અસર પાડી શકે છે. ત્યારે ધંધુકા ખાતે સાત વોર્ડમાં અઠ્યાવીસ સભ્યો ચૂંટવામાં આવશે, જેના માટે બત્રીસ હજાર ચારસો પંચોતેર ઉપરાંત મતદારો મતદાન કરશે.